જંબુસરના કહાનવા બામણસી નજીક કેનાલમાં ખાબકેલી નીલગાયનું સફળ રેસ્ક્યુ, સ્થાનિક લોકોએ જીવ બચાવ્યો હતો. વાત કરીએ જંબુસર તાલુકાની, તો જંબુસર તાલુકાના કહાનવા બામણસી નજીકથી પસાર થતી કેનાલમાં એક નીલગાય અચાનક ખાબકી પડતા સ્થાનિક લોકોમાં ચિંતા ફેલાઈ હતી. ઘટનાની જાણ થતાં વેડચ ગામના યુવાન આગેવાન અને રાષ્ટ્રવાદી મુસ્લિમ પાસમંદા મહાજના ભરૂચ જિલ્લા મહામંત્રી અને જંબુસર તાલુકાના પ્રમુખ નજીરભાઈ દીવાને નજીક સ્થાનિક ગામેઠા, માસર અને આસપાસના ગામના યુવાનો તથા સ્થાનિક લોકોને તરત જ સ્થળ પર એકઠા કર્યા હતા. જોકે આસપાસના ગામના જાગૃત નાગરિકો સમય સૂચકતા વાપરી અને કડી ભારે જહેમતને કારણે નીલગાયનો જીવ બચી ગયો હતો. નીલગાય કેનાલમાં ખાબકી હોવાની જાણ થતાં જ મોટી સંખ્યામાં ગ્રામજનો ઘટના સ્થળે એકઠા થયા હતા. નીલગાય કેનાલમાં ફસાયેલી હોવાથી તેને બહાર કાઢવાનું કામ પડકારજનક તો હતું જ, જોકે ગ્રામજનો એકબીજાની સહકારથી અને યુક્તિપૂર્વક નીલગાયને સુરક્ષિત રીતે કેનાલમાંથી બહાર કાઢી હતી. નીલગાયને બહાર કાઢવામાં આવ્યા બાદ તેના કુદરતી વાતાવરણ સુરક્ષિત રીતે બહાર મૂકવામાં આવી હતી. ત્યારે ગ્રામજનોની આ માનવતાભરી અને સમયસરની કાર્યવાહીથી એક નિર્દોષ પશુનો જીવ બચી ગયો હતો, જેણે પશુઓની પ્રત્યેની તેમની સંવેદનશીલતા અને પર્યાવરણ પ્રત્યેની જાગૃતિનો પરિચય પણ કરાવ્યો હતો. આ ઘટનાને સ્થાનિક લોકોમાં સંતોષની લાગણી જન્માવી છે અને તેમના આ પ્રયાસની ચારે બાજુ પ્રશંસા થઈ રહી છે.